તો વાત કરીએ માઉન્ટ આબુની કે જ્યાં હોટલના રિસેપ્શન સેન્ટરમાં રીંછ ઘૂસ્યું. દુઢઈ રોડ પર એક હોટલના રિસેપ્શન સેન્ટરમાં રીંછ ઘૂસી આવ્યું. રિસેપ્શન સેન્ટરનો દરવાજો ખોલીને રીંછ અંદર પ્રવેશ કરે છે. કાઉન્ટર પાસેના સોફા પર ચઢીને રીંછે ખાવાની વસ્તુની તપાસ કરતું પણ દેખાય છે. જોકે હોટલમાં ખાવાનું ન મળતા રીંછ જંગલ તરફ જતો રહ્યું. હોટલના રિસેપ્શન સેન્ટરમાં કોઈ કર્મચારી હાજર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી. સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે, જેનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. હાલ માઉન્ટ આબુમાં રીંછોનું પબ્લિક પ્લેસ પર આગમન ખૂબ જ વધી ગયું છે. આ પહેલા પણ આ પ્રકારની એક ઘટના સામે આવી હતી કે જેમાં હોટલ રિસેપ્શનમાં આ જ પ્રકારે રીંછ ઘૂસી આવ્યું હતું. તો આબુના હોટલના રિસેપ્શન સેન્ટરમાં ફરી એકવાર રીંછ ઘૂસી આવ્યાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. આ વખતે દુઢઈ રોડ પર આવેલ હોટલમાં આ રીંછ ઘૂસી આવ્યું. ખાવાની વસ્તુનું શોધખોળ કરતું હોય તેવું દેખાઈ રહ્યું છે, પરંતુ કંઈ ન મળતા કોઈને નુકસાન કર્યા વગર જ રીંછ પાછું ફરી જાય છે. નોંધનીય છે કે આ પ્રકારની ઘટનાઓ ખૂબ વધી રહી છે. પબ્લિક પ્લેસમાં રીંછનું આગમન ખૂબ જ વધ્યું છે. આગળ વાત કરીએ Gujarat મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલા પાલઘરમાં મનસે કાર્યકરોનો આતંક સામે આવ્યો છે. ગુજરાતી ભાષામાં લખેલી હોટલના બોર્ડમાં તોડફોડ કરી. મુંબઈ અમદાવાદ હાઈવે પર સ્થિત કાઠિયાવાડી હોટલો પર તોડફોડ કરાઈ. ગુજરાતી નામની ઘણી પ્લેટો હટાવી દેવામાં આવી. મનસે નેતા અવિનાશ જાધવના આદેશથી કાર્યકરોએ આતંક મચાવ્યો હતો. સરહદી વિસ્તારમાં વર્સોવા બ્રિજ પાસેની આ ઘટના, જ્યાં મુંબઈ અને Gujarat લેન પર સ્થિત કાઠિયાવાડી ઢાબાઓ પર મનસે કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો. તો આ તરફ જૂનાગઢમાં શહેરની વચ્ચેથી પસાર થતી રેલવે લાઇનની ફાટક ટેકનિકલ ખામીના કારણે બંધ ન થઈ અને વાહન વ્યવહારને થંભાવીને ટ્રેન પસાર કરાવાઈ. વહેલી સવારે ભૂતનાથ ફાટક ટેકનિકલ ખામી સર્જાતા બંધ નહોતી થઈ અને તે જ સમયે વાહન વ્યવહાર પણ ચાલુ હતો, જે બાદ વેરાવળ મીટર ગેજ ટ્રેન થોડી ધીમી પડી અને પછી પસાર કરવામાં આવી. ટ્રેન પસાર થયા બાદ ફાટકનું રિપેરિંગ કરાયું. આ બનાવથી થોડા સમય માટે વાહન ચાલકો તેમજ રાહદારીઓના પણ શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. તો સુરેન્દ્રનગર જિલ્લામાં ઘુડખરોના ત્રાસ મામલે ખેડૂતોએ રેલી યોજી કલેક્ટર કચેરી ગજવી હતી. ખેડૂતોની ફરિયાદ છે કે ઘુડખર અભયારણ્ય નજીક આવેલા ગામોમાં ઘુડખરો પહોંચી ગયા છે અને ઘુડખરોનું ઝુંડ એ ખેતરોમાં પાકને વ્યાપક નુકસાન પહોંચાડી રહ્યું છે. ખેડૂતોએ ઘુડખરનું સ્થળાંતર કરવા માંગ કરી હતી અને તંત્ર દ્વારા 15 દિવસમાં આ મામલે કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. 8થી વધુ ગામોમાં અંદાજે 2000થી વધુ ખેડૂતોની હજારો એકર જમીનમાં મહા મહેનતે ઉગાડેલ પાક એક જ રાતમાં ઘુડખરો નષ્ટ કરી નાખે છે અને આ મામલે ખેડૂતોની ફોરેસ્ટ વિભાગમાં અનેક રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા ખેડૂતો આકરા પાણીએ છે.
ખરવાળા આ ખચ્ચર કાઢી મૂકે, ખચ્ચર ખાઈ જાય. રાત ને દિવસ જાગીએ છીએ, ખાવા ધ્યાન રહેવા નથી દેતા.
જે આ વન્ય પ્રાણી છે એને અમારી સીમ જમીનમાંથી ખસેડવામાં આવે અને એને સુરક્ષિત રીતે સ્થળાંતર કરી અને કચ્છના નાના રણ એટલે જે એના માટે અભયારણ્ય તરીકે આરક્ષિત કરેલો વિસ્તાર છે ત્યાં લઈ જવામાં આવે, કારણ કે આનાથી જે નુકસાન જઈ રહ્યું છે એ ખૂબ મોટા પ્રમાણમાં જઈ રહ્યું છે. 8-9 ગામના ખેડૂતો પાયમાલ થવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
છે અને રાતોરાતમાં ખેડૂતોના પાકને રાતોરાતમાં સાફ કરી નાખે છે એક જ દિવસમાં.
તો સુરતમાં ડ્રેનેજની કામગીરી દરમિયાન ખાડીનો એક બાજુનો ભાગ બેસી જતા રાત્રે એપાર્ટમેન્ટ ખાલી કરવાની ફરજ પડી. પુણા ખાતે ખાડી બ્રિજ નજીક ડ્રેનેજની કામગીરી બાદ ખાડીનો એક બાજુનો ભાગ બેસી જતા તંત્ર દોડતું થઈ ગયું. સ્માર્ટ એપાર્ટમેન્ટ બેસી જવાની ભીતિના પગલે મનપાએ તાત્કાલિક કાર્યવાહી કરી અને એપાર્ટમેન્ટના 10 ફ્લેટમાં રહેતા 40 લોકોનું સ્થળાંતર કર્યું. તો કેટલાક લોકોને કોમ્યુનિટી હોલમાં વ્યવસ્થા કરી આપવામાં આવી, જ્યારે અન્ય લોકો પોતાના સગા સંબંધીઓને ત્યાં રહેવા મજબૂર બન્યા. સાવચેતીના ભાગરૂપે મનપાએ એપાર્ટમેન્ટ ખાલી કરાવ્યું હતું. તો ડ્રેનેજના કામમાં ખાડીનો ભાગ બેસી જતા આ સ્થળાંતર કરવાની ફરજ પડી. ખાડીનો ભાગ બેસી જતા અહીં બાજુમાં આવેલું એપાર્ટમેન્ટ પણ ખાલી કરાવવામાં આવ્યું, કારણ કે આ એપાર્ટમેન્ટ પણ બેસી જાય તે પ્રકારની ભીતિ સેવાઈ હતી. 10 માળમાં 40 લોકોનું સ્થળાંતર કરાયું. તો આ તરફ રંગીલા રાજકોટમાં ફરી હેલ્મેટ ફરજિયાત કરવા અંગેના નિયમને લઈને લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. ટ્રાફિક ડીસીપી દ્વારા 8 સપ્ટેમ્બરથી શહેરમાં હેલ્મેટ ફરજિયાત અંગેનો નિયમ બહાર પાડવામાં આવ્યો છે. ત્યારે આ મુદ્દે લોકોનું કહેવું છે કે પહેલા શહેરના રસ્તાઓ સુધારો, અનેક રસ્તાઓ પરથી નીકળવું જ જોખમી છે, પહેલા તે બનાવો અને પછી હેલ્મેટનો નિયમ લાવજો. અન્ય લોકોએ કહ્યું કે આ કાયદો શહેરમાં જરૂરી નથી, નેશનલ હાઈવે પર હેલ્મેટ જરૂરી છે, નહીં કે શહેરમાં. આ નિયમના કારણે માત્ર હેલ્મેટ વેચનારા લૂંટ ચલાવશે અને તંત્ર માત્ર દંડ ફટકારી ખિસ્સા ભરશે. આ કાયદો માત્ર પ્રજાને હેરાન કરવા માટેનો છે. આ નિયમ લાગુ કરતા પહેલા પોલીસ અને કોર્પોરેશનને સંકલન કરવું જોઈએ અને ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવા જોઈએ.
જે સિટીમાં જે 8 તારીખથી હેલ્મેટનો કાયદો જે 8 તારીખથી જે 8 સપ્ટેમ્બરથી જે કાયદો લાગુ થાય છે એ સિટી માટે અમે યોગ્ય ગણતા નથી, કારણ કે સિટીમાં તો રોજ બધાને શું હોય, આવરો જાવરો જાજો હોય, પણ સિટીમાં જે બેફામ જે વાહનો અત્યારે દોડી રહ્યા છે ને જે કાયદાને વિરુદ્ધ, પહેલાં તો એની માથે જે કડક કાર્યવાહી કરવામાં આવે કે જેથી કરીને અકસ્માત જે બને છે ને એ ન બને.
આ નિર્ણય હજી યોગ્ય ન કહેવાય. હજી થોડોક ટાઈમ ખમવું પડે, પબ્લિકને ટાઈમ આપવો પડે એના માટે. આ તો એક વેપાર થવાની વાત છે, હેલ્મેટવાળા લૂંટ કરશે આની ઉપર. પહેલાં તો સરકારી પ્રશાસન અધિકારીઓને પણ આ નિયમ લાગુ પડવો જોઈએ. આ તો એક પબ્લિક આમ જનતા માટે હોય છે, આમ જનતાને દંડ આપવામાં આવે છે, કોઈ પદ અધિકારીઓને તો આપવામાં આવતો નથી.
અત્યારે જે જરૂર છે આ જે રોડ રસ્તાની, સમજ્યા, આંખ બનાવવાની જરૂર છે. અમુક આ પુલ ખખડી ગયા છે, અને એમાંય આ 150નો રિંગ રોડ, ચોમાસાના માણસોને બહુ તકલીફ પડે, પાણીનો ક્યાંય નિકાલ નથી. અને બરોબર આજે નાના નાના છોકરાઓ નિશાળેથી સ્કૂલેથી છૂટ્યા હોય અને એના વાલીઓને એવી તકલીફ પડે છે પાણીની કે અમે નીકળવું કેમ?
બસવાળા જુઓ તો કોઈ સીટ બેલ્ટ નથી બાંધતું, એના લાઇસન્સ છે, લાઇસન્સનું ચેકિંગ નથી થતું. તમે ટીપર વાન જુઓ તો ટીપર વાનમાં ક્યાંય છે નંબર પ્લેટ નથી હોતી, ક્યાંક છે એ 18 વર્ષથી નાની ઉંમરના છે એ ટીપર વાન ચલાવતા હોય છે, એને સીટ બેલ્ટ નથી બાંધતો હતો. તો ખાલી શું પબ્લિક માટે જ આ બધા નીતિ નિયમો લાગુ પડે છે? જે કોઈ સરકારી અધિકારી છે, જે કોઈ સરકારી વાહનો છે, એનું પણ ખાસ કરીને ચેકિંગ થવું જોઈએ. જ્યારે તમે નિયમો છે એ નિયમો બહાર પાડો છો તો એના માટે જે કંઈ તમારા પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એની પણ તમે પૂરતી ચકાસણી કરો. તમે રોડ રસ્તા છે એ રોડ રસ્તા છે એ કાયદેસરના બનાવો અને પછી જ.